એઝાસ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબુકોનાઝોલ અઢાર ટકા. ફૂગનાશકમાં ખેડૂત મિત્રો આનું બહુ સારામાં સારું રિઝલ્ટ. રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં અને હું છું રાજુભાઈ. આજે મારે જે દવા છાંટવાની છે અને પછી પાણી પાવાનું છે, એમાં આજ મેં લીધું છે ગુજકો માર્શલનું ટેબુકોનાઝોલ અને એઝરાસ્ટ્રોબિન અને ગુજકો માર્શલનું જ કોરાજન અને ગુજકો માર્શલ વાળાનું જ ઇમિડા ત્રીસ ટકા અને વનિતાવાળાનું જીરો બાવન ચોત્રીસ. આની કિંમત સહિત આગળ હું કહેતો રહી, તો બન્યા રહેજો વિડીયોના અંત લગી. અને મારે ગ્રોથ ખેડૂત મિત્રો થોડોક વધી ગયો છે, એટલે રોકવાટું જે કલ્ટર આવે ને એનું જ ઝેર છે. જેમાં પ્રથમ લઈ ખેડૂત મિત્રો અટાણે મારે મોલો મસી અને સુસિયાનો થોડોક બહુ અટેક નથી, થોડોક અટેક છે, એટલે ઇમિડા ત્રીસ ટકા મેં લીધું છે. આની કિંમત પાંચસો એમએલની પાંચસો ત્રીસની આસપાસ છે અને એરિયા વાય કિંમત પણ બદલી શકે. વાત કરું તો સુસિયાની ઘણા ખેડૂત મિત્રોને થ્રિપ્સનો પણ વધારે અટક છે, તો થ્રિપ્સમાં ગાળાનું રિઝલ્ટ આવશે. મારે તો એવો બધો નથી સુસિયો, ક્યાંક ક્યાંક મસી દેખાય એટલે મેં આ પસંદ કર્યું. જો તમારે એ થ્રિપ્સ ને મસી ને સુસિયો થોડોક વધારે હોય તો તમારે પ્રિપ્રોનિલ ચાલીસ ટકા ને ઇમિડા ચાલીસ ટકા લેવાનું છે. બધી કંપની બનાવે, કોઈ પણ કંપનીનું લેજો, એમાં બહુ સારું રિઝલ્ટ છે. કોરાજનની જે મિત્રો મારે આમાં ઈર દેખાય છે અને બહુ તો નથી પણ ક્યાંક ક્યાંક ઈર દેખાય છે, એટલે મારે છંટકાવ કરવાનો છે ને આ આજે જ મારે પાણી ચાલી ચાલુ કરવાનું છે, એટલે છંટકાવ કરીને પાછળ પાણી પાઈ દેવાનું છે. જો તમારે ઈડ દેખાતી હોય તો કોરાજન નાખી દેજો. આ કોરાજન છે ગુજકો માર્શલનું ખેડૂત મિત્રોને આપણે નાખવાનું છે પાંચથી સાત એમએલ, ખેડૂત બધા નાખે છે ને રિઝલ્ટ પણ સારું મળે છે. આ ગુજકો માર્શલનું છે ને આની કિંમત છે દોઢસો એમએલની પાંચસો ને એકત્રીસ રૂપિયાની આસપાસ છે. એરિયા વાય કિંમત બદલતી હોય. અને ઘણા ખેડૂતની મને પ્રશ્ન આવ્યો કે ગુજકો માર્શલનું અમને ક્યાંથી મળશે, કયા સિટીમાં કયા સ્ટોર? તો બધા સિટીની તો મિત્રો મને ખબર નથી, પણ જ્યાં મને મેં થોડુંક જાણ્યું હતું એ સિટીના હું તમને નામ કહી દઉં. એક છે આપણે માળિયા હાટીના, જે ત્યાં રેલવે સ્ટેશન રોડ છે એની ત્યાં છે ગુજકો માર્શલ. મેંદરડા, મેંદરડાની સો ટકાની ખબર નથી, સબસ્ક્રાઈબ મિત્રે કીધું કે રાજુભાઈ અહીંયા છે તો ત્યાંથી પણ તમને જડી જશે, તમને માં નાખી દે. અને એક છે માંગ, બહુ જાજો ફેરફાર ન હોય, હોય પચીસ ત્રીસ પચાસ રૂપિયાનો ફેર હોય, જાજો ફેર ન હોય. અને હું મારા હાટું જ છાંટવા લઈ આવ્યો. ખેડૂત મિત્રો એઝાસ્ટ્રોબિન અગિયાર ટકા અને ટેબુકોનાઝોલ અઢાર ટકા. ફૂગનાશકમાં ખેડૂત મિત્રો આનું બહુ સારામાં સારું રી બનાવે. તમારે જ્યાં નજીક કોઈ સારી કંપનીનું હોય એ લઈ લેજો અને ગુજકો માર્શલની કંપની ત્યાં ક્યાંય જડતું હોય તો એ પણ લઈ લેજો. આનું બહુ સારું રિઝલ્ટ છે. આ મેં હું કામે પસંદ કર્યું કે સતત ભેજ, વાદળછાયું હવામાન અને હવામાન વિભાગનું એવું પણ કહેવું છે કે લગભગ ટૂંક સમયમાં જ, એટલે પંદર હોલથી વરસાદ લગભગ ચાલુ થઈ જાય અને સારો રાઉન્ડ આવે છે વરસાદનો. એટલે ફૂગનાશક ખેડૂત મિત્રો થોડુંક હવે ઊંચું પસંદ કરજો, કારણ કે એ રાઉન્ડ પાંચ છ દી હાલે તો આ રાતળ, ગેરું, પાનના ટીકા, તમામ જાતના ફૂગજન્ય રોગોમાં બહુ ઊંચું કામ છે આનું. અને આનું તો જો આનું પચીસથી ત્રીસ એમએલ પંદર લીટરમાં નાખી દો તો બહુ સારામાં સારું રિઝલ્ટ છે. બધાયમાં આને થોડુંક લાંબા ગાળાનું રિઝલ્ટ આપે છે. એક હજાર ત્રણસોની આસપાસ વીસ પચીસ રૂપિયાનો એરિયા વાય ફેર પડી શકે. અને એક બીજી ખાસ વાત તમને અહીં કહી દઉં કે કોઈ પણ કંપનીની દવા હોય, પછી હું અહીંથી તમને લીટરનું કહેતો હોય ને તમે ત્યાંથી અડધો લીટર લ્યો તો એમાં પેકિંગ ચાર્જ લાગતો હોય, એટલે એમાં પચાસ સાઠ સિત્તેર એંસી રૂપિયા સડી જતા હોય. એક આ મારે ચોખવટ એટલી કરવી પડે કે કાલ મને એક ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવ્યો હતો કે હવે રાજભાઈ અમે અડધો લીટર લીધું તો એટલા લીધા, એ બરોબર છે, એમાં પેકિંગ ચાર્જ ખેડૂત મિત્રો લાગતો અલગ કરવાનું રહે, કારણ કે તમે બધી ચાર પાંચ જાતનું દ્રાવણ એકસાથે કરો તો અવરું કેમિકલ ઉત્પન્ન થતું હોય. એક પપનું પ્રમાણ દીઠ એક લીટર પાણી લેવાનું છે. માન લો તમે પંદર પપ કરતા હોય તો પંદર લીટર પાણી લેવાનું થાય, એટલે સારું મિશ્રણ થઈ જાય. આ છે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર. જે ગ્રોથ વધી ગયો હોય તો આનું બહુ સારામાં સારું રિઝલ્ટ છે. મારે જો ગ્રોથ વધી ગયો છે, તમે જોઈ શકો, મારી પોતાની મગફળી છે ને ગ્રોથ વધી ગયો છે, એટલે મને લાગ્યું કે હવે આને થોડુંક રોકી દેવું જોઈએ. અને ખેડૂત મિત્રો આ મારે વીસ નંબર મગફળી છે અને ગ્રોથ વધી ગયો છે, એટલે ગ્રોથમાં પણ કંટ્રોલ કરશે. ફ્લાવરિંગ તો બહુ સારામાં સારું ફ્લાવરિંગ લગાડશે. અને ગ્રોથ ઘણા ખેડૂત મિત્રો કહેતા કેટલા દી ગ્રોથ રોકે, તો આઠ દસ દી ગ્રોથ રોકે ખેડૂત મિત્રો, બહુ ઝાઝો ગ્રોથ નથી રોકતું. પછી આપણે થોડુંક પ્રમાણમાં ફેરફાર કરી શકીએ તો ઓછું રોકે. જો તમારે ઓછો ગ્રોથ રોકાવો હોય તો આનું ત્રણ ચાર એમએલ પણ નાખી શકો, નકર બીજું જે આવે ઘણા ટેકનિક ગોદરેજનું ડબલ પણ આવી શકે, આલે ચમત્કાર, રુજુતા ઘણા આવે એ એ પ્રમાણે તમારે ત્યાં નજીક જે સસ્તું અને સારી કંપનીનું જડતું હોય લઈ લેજો. મને સો ટકા ખબર હોય, સો ટકા રિઝલ્ટ આવતું હોય. વાત કરવાની છે ખેડૂત મિત્રો વનિતાનું જીરો બાવન સોત્રી. નિષ્ણાતોનું કહેવું છે કે ફૂગનાશકનું રિઝલ્ટ ઘટી જતું હોય.
તો આપણે જો અલગથી છાંટી તો રિઝલ્ટ સારું આવતું હોય અને ઘણા ખેડૂતો ભેગું પણ છાંટે છે, એવું કંઈ નથી. રિઝલ્ટમાં બહુ ઝાઝો ફેર પડતો પણ નથી. એટલે આ આનો ઉપયોગ તમારા અનુભવ ઉપર જ કરજો તમે, કારણ કે લગભગ પચાસથી સાઠ ટકા ખેડૂત છાંટે છે અને વર્ષોથી આ રિઝલ્ટ પણ મળે છે. પણ હું અહીંથી એવી ભલામણ ન કરી શકું કે તમે ભેગું છાંટજો, એટલે તમારા અનુભવ ઉપર જ છાંટજો. જે પ્રોડક્ટ સસ્તું અને સારું રિઝલ્ટ આપતું હોય ને એ જ બતાવતો હોય. બાકી બધી કંપની બનાવે, તમારે જ્યાં નજીક કોઈ પણ કંપનીનું જડતું હોય એ તમે લઈ શકો. મારો હેતુ તો એ જ છે કે ખેડૂતને સારું રિઝલ્ટ મળે. અને મિત્રો, હું જે સટવતો હોય ને એ પછી ત્યાં ખેતર ખેતર જાતો હોય, એનું રિઝલ્ટ જોતો હોય ને પછી જ અહીંથી ભલામણ કરતો હોય કરતો હોય. એટલે તમે ખેડૂતને હોશિયાર હોય ને ખબર પડતી હોય તો એવા ખેડૂત પાસે જાઓ, માર્ગદર્શન લ્યો, શું કરવું જોઈએ. અને મારા વિડીયામાં પણ તમને માહિતી મળતી રહે, જેટલી શક્ય છે એટલું હું અહીંથી માહિતી આપતો જ રહે અને જે પ્રોડક્ટ સારી અને સસ્તી હોય છે એના વિશે વાત કરતો જ રહે. તો આજ એટલું જ મિત્રો. મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, સારો લાગ્યો હોય તો બધા તમારા બધા સગા સંબંધી હતા તમારા ગ્રુપમાં શેર કરી દેજો. મળશું એક અલગ જ વિડીયોમાં, ત્યાં લગી બધાને હર હર મહાદેવ.